એને તમે એવી સજા કરો, એવો અહેસાસ કરાવો કે આ ભાઈ છૂટીને આવે પછી ક્યારેય સરકાર સામે ના આવે, ક્યારે રાજકારણ નહીં કરે, એવી બધી ત્યાં સૂચનાઓ. એક નાની કોટડીમાં, અંધારી કોટડીમાં, જે રાજા રજવાડાઓની જૂની જેલ છે એમાં મને રાખવામાં આવ્યો. સયાજીરાવ ગાયકવાડ અંગ્રેજો પહેલાના રાજા હતા, એણે જે બનાવેલી જેલમાં મને રાખવામાં આવ્યો. એકલી જેલમાં, એકલી કોટડીમાં, અંદર ટોયલેટ ને બાથરૂમ, અને એમાં જ દિવસે એકવાર બહાર કાઢે અને બહાર કાઢે તે એવો વિસ્તાર મારો, મારી યાર્ડ એવો હતો, મારી બેરેક એવી હતી કે બહાર નીકળ્યું એટલે સામે જે બધા હતા ચાલીસ પિસ્તાલીસ ગાંડા લોકોને રાખ્યા હતા, જેમને ઘણું દુઃખ થયું. જ્યાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે, જે ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ મને મતદાન કરીને ધારાસભ્ય બનાવ્યો છે, એમના સુખ દુઃખમાં હું જઈ નથી શકવાનો, એનું મને દુઃખ હતું. પણ ઉપરવાળાએ જોયું તમારી બધાની ચિંતા, તમારી બધાની પ્રાર્થના, તમારી બધાની લાગણી મારી સાથે હશે, ત્યારે નવો ચીકદા તાલુકો બન્યો અને એ ચીકદા તાલુકો બનતાની સાથે આજે તમારી વચ્ચે હું આવીને ઉભો રહ્યો છું. બાકી મને પરવાનગી નહોતી. આજે પણ મારો પરિવાર મારા ઘરે રહે છે, મારા ગામમાં જવા માટે પરવાનગી નથી, પણ ચીકદા તાલુકો અસ્તિત્વમાં આવ્યો ત્યારે આજે આ અવસર મળ્યો મને કે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું. ભાઈઓ અને બહેનો, આ સરકાર એક ધારાસભ્ય તરીકે તમે મને ચૂંટીને ગાંધીનગર મોકલેલો છે, છતાં આવી બધી આપખુદશાહી મારી સાથે કરે છે. આજે એકલા છે એવું સમજીને કરે છે, પણ તમારો બધાનો સહકાર, તમારો બધાનો જે મને ચાહો છો, મારું સ્વાગત કરો છો, મારા માટે તમે ચિંતા કરો છો, એ જ મારી તાકાત છે, એટલા માટે હું લડું છું. એમના પોલીસ જવાનો, એમની આખી ફૌજ, એ લોકોની આખી એસઆરપી મને ક્યારનો ખોવી નાખે, મને કારનો પૂરો કરી દે, પણ તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે જ અમે બધા એ લોકો સામે લડીએ છીએ. એ લોકોને થોડા દિવસ પહેલા નાંદોદમાં હતા. નાંદોદમાં જ્યારે સ્ટેજ પર હતા ત્યારે ત્યાંના વડીલો, એક પંચોતેર વર્ષના વડીલ એ મને જોઈને એના આંખોમાંથી આંસુને ભાષણ કરતા કરતા રડે. ખૂબ વિદ્વાન વડીલ હતા. એ રડે કે ચૈતરભાઈ, આજે તમે અમારી વચ્ચે આવી ગયા છો, પણ મને કે તમે ચૈતરભાઈ હવે કઈ બોલતા નહીં, સરકાર સામે કઈ બોલવાનું નહીં, તમને આજે ડેડિયાપાડામાંથી કાઢી નાખ્યા છે, કાલે ઉઠીને તમે અહીંયા રહેતા છો રાજપીપળા, તમે કઈ બોલશો ને રાજપીપળામાંથી કાઢી નાખશે તો અમે ક્યાં જઈશું? ત્યારે મેં વડીલને કીધું, મને ડેડિયાપાડામાં કાંથી કાઢી નાખ્યા લોકોએ, કાલે ઉઠીને નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશે, પણ વડીલ તમે